GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ગુજરાત આંગણવાડી સંગઠન દ્વારા ડભોઈ મુકામે આંગણવાડી બહેનો દ્વારા રંગ ઉપવન બાગ ખાતે લઘુત્તમ વેતનને લઈને ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો તો જિલ્લામાં કાર્યક્રમ આવતીકાલે યોજાશે એનું જણાવ્યું. ત્યારબાદ રેલી સ્વરૂપે સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને હમારી માંગે પૂરી કરો, એક જલેબી દો સમોસા, સરકાર તેરા ક્યા ભરોસા, આવાજ તો હમે કહે હમ હમારા હક માંગતે હૈ, નહીં કિસી સે હમ ભીખ માંગતે, જેવા સૂત્રોચ્ચાર કરીને ડભોઈ સેવા સદન પહોંચી હતી. મહિલાઓ સરકારને પોતાનો અવાજ બુલંદ કરવા માટે મેં અધિકારીઓને જગાડવા માટે ઇલેક્શન આવે ત્યારે તમામ માંગો પૂરી કરવાની ખાતરી કરવામાં આવે છે, પરંતુ માંગ પૂરી સરકાર નથી કરતી અને મોબાઈલ પણ બગડી ગયા છે. હવે સરકાર 12 કલાક કામ કરાવે છે એટલું વળતર આપતી નથી. ગુજરાત આંગણવાડી સંગઠન દ્વારા સરકારની વિવિધ કર્મચારીઓ કાર્યકરો જે પગાર સહિત કામગીરી અંગેનું લઘુત્તમ વેતન માટે 2 દિવસના આપેલા કાર્યક્રમને લઈને ડભોઈ રંગ ઉપવન બાગ ખાતે શહેર તાલુકાની આંગણવાડી બહેનો દ્વારા એક દિવસીય ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને માંગણીઓ અંગે રજૂઆત કરવામાં આવી, પરંતુ સરકાર દ્વારા તેમની માંગ નહીં પૂર્ણ થાય તો ધરણાનો કાર્યક્રમ કરવામાં આવશે. તો કલેક્ટર કચેરી ખાતે બીજા દિવસનો કાર્યક્રમ રાખવાનું પણ પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન ડભોઈ તાલુકો, વસુબેન નામ છે મારું. આજે અમે ડભોઈ તાલુકામાં અમારી માંગ એ છે કે અમને લઘુત્તમ વેતન આપવામાં આવે અને કામગીરી પ્રમાણે અમને વેતન આપવામાં આવે. કામગીરી એટલી બધી અમને સરકાર આપી દે છે કે 24 કલાક જ અમે કામગીરી કરીએ છીએ. રાતે 10 વાગે મેસેજ આવે તો 10 વાગે બી માહિતી અમારે આપવી પડે છે. તો સરકાર એટલું કામ નહીં વિચારતી કે આ બહેનો એટલી મહેનત કરે છે તો એમને લઘુત્તમ વેતન આપવું જરૂરી છે. અને મોબાઈલ જે એમને આપેલા છે, આજે 5 વર્ષ થઈ ગયા મોબાઈલને, પણ મોબાઈલ એમના કામ કરતા નથી. બધી બહેનો પોતાના ખર્ચે મોબાઈલ લાવી અને મોબાઈલમાં કામગીરી કરે છે. એટલે મોબાઈલ એક બંધ કરી દે. જ્યારે મોબાઈલ આપ્યો હતો ને ત્યારે એવું કીધું હતું કે તમારે ખાલી મોબાઈલમાં જ કામગીરી કરવાની રહેશે, રજિસ્ટર નિભાવવાના નહીં રહે. પણ રજિસ્ટર બી નિભાવીએ છીએ અને મોબાઈલમાં બી કામગીરી કરીએ છીએ. એટલે સરકારને અમારે એવું જ કહેવું છે, જેવું અમને કામ કરાવો છો એવું અમને વેતન આપો. અને બહેનોને જે MMY નો સ્ટોક આવે છે, ગેસના બોટલ છે, ગામડાની બહેનો હોય એ બહેનોને ગામડેથી આવવું પડે છે બોટલ લઈને, પછી એ ભરાઈને ભાડું એ પોતાના હાથે ચૂકવે છે ભાડું, એનું ભાડું અમને મળતું નથી. જે સ્ટોક આવે છે તે બી રિક્ષાનું ભાડું બધી પોતાના ખર્ચે બહેનો તે કરે છે. એટલે એ બી સ્ટોકનું બી અમને કેન્દ્ર પર પહોંચતું કરે, બોટલ ગેસનો તે બી કેન્દ્ર પર પહોંચતો કરે. સરકાર પાસે એવી માંગણી કરીએ છીએ. અમે રંગ ઉપવન બાગ ખાતે બેઠા છીએ અને ડભોઈ તાલુકાની આશરે 401 બહેનો અહીંયા એકત્રિત થયેલ છે. આજ રોજ ડભોઈ તાલુકાની 401 બહેનો રંગ ઉપવન ખાતે ધરના પર બેઠેલી છે. અમારી માંગો એ છે કે અમને પગાર વધારો કરે, લઘુત્તમ વેતનમાં અમને સમાવેશ કરવામાં આવે, જેવી કામગીરી સરકાર અમારી પાસે લે છે એ પ્રમાણે અમને વેતન આપવામાં આવે. સરકાર 2024ના બજેટમાં જે એવું કીધું છે કે તમને આ આરોગ્ય મેડિકલનું કાર્ડ મળ્યું છે, તો એ તો દરેક નાગરિકને મળ્યું છે. અમને સરકારે નવાઈ નથી આપેલું, એ તો હરેક નાગરિકને આ કાર્ડ મળેલું છે. અને બીજું કે અત્યારે અમને એટલી કામગીરી વધી ગઈ છે, 24 કલાક અમે સરકારનું કામગીરી કરીએ છીએ. રાતે મેસેજ આવે તો રાતે બી અમે માહિતી આપીએ છીએ. અને બીજું એવું છે કે મોબાઈલો અત્યારે 5 વર્ષ થઈ ગયા, મોબાઈલની કોઈ એ નથી. બધાને બહેનોને મોબાઈલ બગડી ગયા છે, બંધ પડી ગયા છે. બધા પોતાના મોબાઈલમાં પોષણ ટ્રેકર્સ એ કરીને બધા પોતાનો મોબાઈલ ઉપયોગ કરી રહી છે. અને જે સરકારશ્રી તરફથી જે MMY નો સ્ટોક આવે છે, બોટલ આવે છે, બીજો કોઈ અન્ય સ્ટોક આવે છે, જે બધો સ્ટોક પોતાના ખર્ચે બહેનો લાવે છે અને પોતાના ખિસ્સાના જ પૈસા એ લોકો નાખીને કામ કરે છે. એનું કોઈ મહેનતાણું અમને મળતું.